નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. નર્મદા જિલ્લામાં નર્મદા પોલીસના મુખ્ય હેડક્વાર્ટર જીતનગર ખાતે રેવા રક્ષક ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું. નર્મદા જિલ્લામાં નર્મદા પોલીસના મુખ્ય હેડક્વાર્ટર જીતનગર ખાતે રેવા રક્ષક ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પોલીસ અધિકારી સહિત સ્થાનિક નગરજનો ગરબે ઘૂમી રહ્યા છે, જેમાં ખેલૈયાઓ ટ્રેડિશનલ ગરબે ઘૂમતા નજરે પડે છે. તો આ ગરબામાં નર્મદા પોલીસે ખેલૈયાઓને અને સલામતીનો મંત્ર આપતા ગરબા ગ્રાઉન્ડ ખેલૈયાઓથી ઉભરાયું હતું. જે અંતર્ગત ચારે બાજુ ગરબાનું વેપારીકરણ થવા લાગ્યું છે, તેવામાં નર્મદા જિલ્લા પોલીસ દ્વારા જે રીતે મોટા શહેરોમાં ટ્રેડિશનલ ગરબાનું આયોજન થાય છે, એ જ પ્રકારના ગરબાનું સુંદર આયોજન જીતનગર પોલીસ હેડક્વાર્ટર ખાતે રેવા રક્ષક ગરબાનું કરાયું છે, જેમાં જિલ્લાના પોલીસ અધિકારીઓ, કર્મચારીઓ તો ગરબે ઘૂમે છે, સાથે સાથે સ્થાનિક નગરજનો પણ તેમની સાથે ગરબે સુરક્ષા સાથે ઘૂમી રહ્યા છે. આ ગરબાનું આયોજન નર્મદા જિલ્લા પોલીસ દ્વારા કરાયું છે અને આ ગરબામાં મોટી સંખ્યામાં લોકો આવી રહ્યા છે અને ગરબે ઘૂમી રહ્યા છે. સાથે પોલીસની સુરક્ષા હોવાથી તેઓની સુરક્ષાને લઈને પણ ચિંતા ન હોવાને કારણે મોટાભાગના પરિવારજનો અને વાલીઓ પોતાના બાળકોને પણ અહીંયા જ ગરબે રમવા માટે મોકલે છે, કારણ કે પૂરી સુરક્ષા સાથે તેમની દીકરીઓ અહીંયા ગરબે ઘૂમી રહી છે. અહીં ગરબાનું ગ્રાઉન્ડ ખેલૈયાઓથી ઉભરાઈ રહ્યું છે.
નર્મદા જિલ્લા પોલીસ પરિવાર આયોજિત આ ગરબા ઘણા સુરક્ષિત છે. અહીંયા અમે રમવા આવ્યા છીએ. એમ તો શેરી ગરબા દરેક ફળિયામાં થાય જ છે, પણ અહીંયા કંઈક અલગ લેવલના સેફટી સાથે ગર્લ્સ પણ સારી રીતે રમી શકે છે અને ખૂબ એન્જોય કરી શકે છે. મહત્વની વાત એ લાગે છે કે અહીંયા દરેક ગર્લ્સ પોતાની રિસ્પોન્સિબિલિટી લઈને પણ અહીંયા સેફટી દ્વારા ગરબા ખેલવા આવે છે અને સારી એવી સેફટી પોલીસ દ્વારા મળી રહી છે અને પોલીસ કર્મીઓ પણ દરેક વખતે સુરક્ષા આપીને પણ અમારી સાથે ગરબા ખેલે છે. અહીંયા જે પોલીસ દ્વારા આયોજિત કરવામાં આવ્યા છે એ ગરબા, તો અમને અહીંયા વધારે સારું લાગે છે, કારણ કે અમે સુરક્ષિત રીતે ગરબા રમી શકીએ છીએ. અમારા વાલીઓને પણ ટેન્શન નથી અને એક એવી સેફટી મળે છે કે જેથી અમે ગરબા સારી રીતે રમીને ઘરે પહોંચી શકીએ.
પોલીસ ગરબા દરમિયાન બનાસકાંઠાના એસપી સહપરિવાર સાથે નર્મદા જિલ્લા પોલીસ ગરબામાં ગરબે ઘૂમતા જોવા મળ્યા હતા, જેઓની સાથે અન્ય પોલીસ અધિકારીઓ પણ ગરબા રમતા હતા. ખાસ તો 24 કલાક ખડે પગે કાયદો અને વ્યવસ્થા જાળવતા પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓ આજે તેમના પરિવાર સાથે મન મૂકીને ગરબે ઘૂમતા પોલીસ પરિવાર તાણમુક્ત થઈને આનંદ મનાવતા હોવાનો અનુભવ કરી રહ્યા હતા.
નમસ્કાર, પ્રશાંત સુંબે, પોલીસ અધિક્ષક, બનાસકાંઠા. નવરાત્રિના આ ત્યોહારના નિમિત્તે હરસિદ્ધિ માતા મંદિરે હું આજ દર્શન માટે આવ્યો હતો. નવરાત્રિના નિમિત્તે પોલીસ હેડક્વાર્ટરમાં નર્મદા જિલ્લા પોલીસ દ્વારા બહુ સારું આયોજન કરવામાં આવેલ છે. લોકોના સુરક્ષાના વાતાવરણમાં નવરાત્રિનો ત્યોહારની ઉજવણી કરવાની બહુ અચ્છી, બહુ સારી તક મળેલ છે. તે બદલ હું તમામ નર્મદા જિલ્લાના જનતાને અને નર્મદા પોલીસને અભિનંદન પાઠવું છું. ધન્યવાદ.
છેલ્લા વર્ષ કરતા આ વર્ષે બહુ સારું આયોજન નર્મદા પોલીસ દ્વારા કરવામાં આવેલ છે. આવનાર વર્ષોમાં પણ તેઓ દ્વારા આ જ પ્રમાણે આયોજન થાય તે પ્રમાણે મારી તેઓને શુભકામના છે અને અપેક્ષા પણ છે.
Jyoti Jagtap, Nation Plus News, Rajpipla.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.